અંકલેશ્વરના પીરામણ નાકાથી પીરામણ ગામ સુધીનો માર્ગના મરમ્મતની કામગીરીમાં ડ્રેનેજની કામગીરી મંથરા ગતિએ ચાલતા હવે રોડ ક્યારે બનશે તે પ્રશ્ન લોકોને વધુ હેરાન કરી રહ્યો છે. અંકલેશ્વરના પીરામણ નાકાથી લઈને પીરામણ ગામ સુધીના બિસ્માર માર્ગો પરથી ચાલવા માટે હવે લોકો આદી થઈ ગયા છે. Ankleshwar માં છેલ્લા એક વર્ષ ઉપરાંતથી પીરામણ નાકાથી લઈને પીરામણ ગામ સુધીના માર્ગ માટેનો કકરાટ રહ્યો છે. સમયાંતરે સ્થાનિકોથી લઈને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ આ મામલે વિરોધ દર્શાવ્યો છે અને આરએનબી વિભાગના અધિકારીઓને આડે હાથે લીધા છે. સ્થાનિક નેતાગીરી સામે પણ પ્રશ્નો ઊભા કર્યા છે, પરંતુ આ રોડ રસ્તાની કામગીરી શરૂ થવાનું નામ જ નથી લઈ રહી. Ankleshwar માં ગત 25મી સપ્ટેમ્બરના રોજ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ આ રોડ રસ્તા બાબતે આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ જે તે સમયે આરએનબીના અધિકારીઓએ આ રોડ બની જશે અને આરસીસી રોડની કામગીરી ચોમાસું પૂર્ણ થતાની સાથે તાત્કાલિક શરૂ કરી દેવામાં આવશે તેવી લેખિતમાં બાંહેધારી આપતા મામલો થારે પડ્યો હતો. ત્યારબાદ પણ રોડની કામગીરી શરૂ ન થતા આ મામલે મરહુમ અહેમદ પટેલની સુપુત્રી મુમતાઝ પટેલે Bharuch જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી રોડ રસ્તાની કામગીરી તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટેની માંગ કરી હતી. ત્યારબાદ ફરી એકવાર આરએનબી વિભાગના અધિકારીઓએ ડ્રેનેજ માટેની કામગીરી શરૂ કરાવી દીધી હતી, પરંતુ હજુ પણ ડ્રેનેજની કામગીરી મંથરા ગતિએ ચાલી રહી છે. આ રોડ રસ્તા ક્યારે બનશે એક મહત્વનો પ્રશ્ન રહ્યો છે. હાલ તો મંથરા ગતિએ એક તરફ ઓએનજીસી ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેને લઈને લોકોએ 90નો આટો ફરી જીઆઈડીસી તરફ જવાની ફરજ પડી રહી છે. તેવામાં પીરામણ ગામનો રોડ જે અત્યંત બિસ્માર હાલતમાં બનતા સ્થાનિકોએ ધૂળની ડમરીઓ વચ્ચે પરેશાન થવાનો વારો આવી રહ્યો છે, તો વાહન ચાલકો આ માર્ગ પરથી જવાનું પણ પસંદ નથી કરી રહ્યા. તો કેટલાક વાહન ચાલકો કે જેઓ પાસે આ માર્ગનો ઉપયોગ કરવા સિવાય કોઈ રસ્તો નથી, તેઓ આ માર્ગ પર ચાલવા માટે હવે આદી બની ગયા છે. અધિકારીઓ તો ગાંઠતા નથી, પરંતુ નેતાગીરીનું પણ કંઈ ઉપજતું હોય તેવું લાગતું નથી. જો નેતાગીરીનું ઉપજતું હોત તો કદાચ આ રોડ રસ્તાની હાલત આવી ના હોત. Ankleshwar માં આમ તો નગરપાલિકાથી લઈને તાલુકા પંચાયત અને ધારાસભ્ય પદ પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બિરાજમાન છે. બીજી તરફ કોંગ્રેસમાંથી પણ કેટલાક ચૂંટણી લડવા માટે ભારે થનગનાટ કરી રહ્યા છે, પરંતુ તેમના ઘરના બહારના રસ્તાની હાલત જ એવી છે કે તેઓ આગામી દિવસમાં શું કરશે તે પણ એક પ્રશ્ન છે. ત્યારે એક તરફ લોકસભાની ચૂંટણીના થનગનાટ, બીજી તરફ Ankleshwar શહેરમાં રોડ રસ્તાની ખસ્તા હાલત, આ તમામ બાબતો હવે સ્થાનિકોના માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે.